વધુ ઘેરી બની. પશુપાલકોના આંદોલનમાંથી પરત ફર્યા બાદ યુવકનું મોત થયું. ઈડર નજીક પહોંચતા ઝીંઝવા ગામના અશોક ચૌધરીનું મોત થયું. આજે ઝીંઝવા ગામમાં થશે અશોક ચૌધરીની અંતિમ વિધિ. મોટી સંખ્યામાં પશુપાલકો સિવિલ હોસ્પિટલ ખાતે એકઠા થયા. ડેરીના વાઇસ ચેરમેન સહિત ડિરેક્ટર પણ હોસ્પિટલ પહોંચ્યા. આસપાસના કેટલાક ગામના પશુપાલકોએ દૂધ ન ભરાવીને વિરોધ નોંધાવ્યો. કેટલાક પશુપાલકોએ જાહેર રસ્તા પર દૂધ ઢોળીને વિરોધ કર્યો. તો ગઈકાલે સાબર ડેરીનો જે વિસ્તાર છે એ સમરાંગણમાં ફેરવાઈ ગયો હતો. પશુપાલકો વિરોધ કરવા માટે પહોંચ્યા હતા અને આંદોલન બાદ હવે પરિસ્થિતિ વધુ ઘેરી બની છે. એક પશુપાલકનું મોત થયું છે. સાબર ડેરી આંદોલનમાં તોડફોડ મુદ્દે ફરિયાદ નોંધાઈ છે. આંદોલનમાં તોડફોડ અંગે ચુમ્મોતેર લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ થઈ. બાયડના પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલ સામે પણ ફરિયાદ. રણજીતસિંહ સોલંકી અને રાજેન્દ્રસિંહ ભાટી સામે પણ ફરિયાદ દાખલ થઈ. એક હજાર લોકોના ટોળા સામે પણ પોલીસ ફરિયાદ થઈ છે. પોલીસે તોડફોડ કેસમાં સુડતાલીસ લોકોની અટકાયત કરી છે. ઘર્ષણમાં પોલીસ કર્મચારી પણ ઈજાગ્રસ્ત થયા હતા. પોલીસના વાહનો તેમજ સાબર ડેરીની મિલકતને નુકસાન થયું છે. સમગ્ર કેસની એલસીબી પોલીસ તપાસ કરશે. તો ગઈકાલે સાબર ડેરી ખાતે પશુપાલકો વિરોધ કરવા માટે પહોંચ્યા હતા, રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ તે સમયે પરિસ્થિતિ વણસી અને ખેડૂતો રોષે ભરાયા. પશુપાલકો રોષે ભરાતા તોડફોડ કરવામાં આવી હતી. પોલીસના વાહનોમાં પણ તોડફોડ કરાઈ હતી. સાથે સાબર ડેરીના બે ગેટ તોડવામાં આવ્યા હતા, સીસીટીવી કેમેરા તોડવામાં આવ્યા હતા અને પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ થયું હતું. પચાસ જેટલા ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા હતા ટોળાને કાબૂમાં લેવા માટે. હવે આ મામલે કાર્યવાહી શરૂ થઈ છે. આંદોલનમાં તોડફોડ અંગે ચુમ્મોતેર લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી. આપણે જણાવી દઈએ કે બાયડના પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલ સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રણજીતસિંહ સોલંકી અને રાજેન્દ્રસિંહ ભાટી સામે પણ ફરિયાદ દાખલ થઈ. એક હજાર લોકોના ટોળા સામે પણ પોલીસ ફરિયાદ થઈ છે. આ ઉપરાંત પોલીસે તોડફોડ કેસમાં સુડતાલીસ લોકોની અટકાયત કરી છે. આપને જણાવી દઈએ કે ગઈકાલે જે આ ઘર્ષણ થયું હતું તેમાં ત્રણ જેટલા પોલીસ કર્મચારીને ઈજા પહોંચી હતી. હવે આ સમગ્ર મામલે એલસીબી પોલીસ કેસની તપાસ કરશે. આપને વિવાદ શું છે એ પણ જણાવી દઈએ કે સાબર ડેરી દ્વારા જે ભાવફેર પશુપાલકોને ચૂકવવામાં આવે છે એમાં ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ઓછો ભાવફેર ચૂકવાતા પશુપાલકો રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. આ અગાઉ પશુપાલકોએ ચીમકી ઉચ્ચારી હતી કે જો તેમની માંગ ન સ્વીકારવામાં આવે તો સાબર ડેરીના જે ટેન્કર છે એ ટેન્કરને રોકવામાં આવશે, સાથે ચૌદ તારીખે સાબર ડેરી ખાતે ઘેરાવ કરવામાં આવશે. અને ગઈકાલે વહેલી સવારથી જ પશુપાલકો અહીં પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં મહિલાઓ પણ તેમાં સામેલ હતી અને ગઈકાલે જ્યારે પશુપાલકો રજૂઆત માટે પહોંચ્યા ત્યારે આ ઘર્ષણના દ્રશ્યો સર્જાયા અને ત્યારબાદ તોડફોડ કરવામાં આવી અને પોલીસે ટોળાને કાબૂમાં લેવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા હતા.
પશુપાલકોની માંગ છે કે તેમને ગત વર્ષે જેટલો ભાવફેર ચૂકવવામાં આવ્યો હતો તેટલો ભાવફેર આ વર્ષે પણ ચૂકવવામાં આવે. સંવાદદાતા સંદીપ આપણી સાથે ફોનલાઈન પર છે. સંદીપ, પશુપાલકો ગઈકાલે રજૂઆત કરવા પહોંચ્યા અને ત્યારબાદ જે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ, હવે હજુ પણ પરિસ્થિતિ વધુ ને વધુ ઘેરી બનતી જઈ રહી છે. આજની તમામ અપડેટ જણાવશો.
વત્સલ, સાબરકાંઠામાં ગતરોજ જે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પશુપાલકો જયારે પોતાના ભાવફેરના મુદ્દે સાબર ડેરીમાં પહોંચ્યા હતા, ત્યારે સાબર ડેરીમાં તેમના વિરોધને પગલે ઘર્ષણ સર્જાયું હતું, જેને લઈને પોલીસ સાથે ઘર્ષણ સર્જાતા જે પથ્થરમારો થયો, ત્યારબાદ પોલીસ દ્વારા ટીયર ગેસના શેલ છોડાયા, ત્યારબાદ સમગ્ર મામલે વિરોધ વધ્યો હતો, જેને લઈને ગત રાત્રિએ જિલ્લા પોલીસ દ્વારા જે ફરિયાદ કરવામાં આવી છે તેમાં રણજીતસિંહ સોલંકી, સાબરકાંઠા પૂર્વ બેંકના વાઇસ ચેરમેન રાજેન્દ્ર ભાટી સહિતના ચુમ્મોતેર લોકો સામે નામજોગ ફરિયાદ કરી છે. ત્યારે બાયડના પૂર્વ ધારાસભ્ય જસુ પટેલ સામે નામજોગ ફરિયાદ કરવામાં આવી છે અને એક હજારના ટોળા સામે પોલીસ ફરિયાદ જે કરવામાં આવી છે, જેને લઈને સુડતાલીસ લોકોની અટકાયત કરવામાં આવી છે અને એકસો પચીસ, એકસો નેવ્યાસી, એકસો એકવીસ, એકસો નવ સહિતની કલમો છે તે લગાવવામાં આવી છે. અને આ સમગ્ર જે તપાસ છે તે સાબરકાંઠા જિલ્લા એલસીબી કરવાની છે. અને હાલ જે પ્રમાણે જે ફરિયાદ થઈ છે ત્યારબાદ મામલો છે તે ઉગ્ર બન્યો છે અને પશુપાલકો ઠેર ઠેર પોતાની જે દૂધ મંડળીઓ છે તેના ભારે વિરોધ દર્શાવી રહ્યા છે અને દૂધ બંધ કરી અને દૂધ છે તે રોડ પર ઢોળી રહ્યા છે. જે વિરોધ છે તે ભાવફેરનો છે. ભાવફેર જે ગતરોજ ગત સાલ જે ભાવ વીસ ટકા સોળ ટકા જેટલો આપવામાં આવ્યો હતો તે આ સાલ નવ ટકા જેટલો ભાવ આપવામાં આવ્યો છે, જેને લઈને સાત ટકા ભાવ જે ઓછો આપવામાં આવ્યો છે, જેને લઈને પશુપાલકોમાં રોષ છે અને હાલ જે રોષ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. સમગ્ર ડેરી જે નાની નાની ગામડે જે ગ્રામ્ય કક્ષાની જે ડેરીઓ છે એ ડેરીઓમાં દૂધ ન ભરાઈ અને ભારે વિરોધ કરી રહ્યા છે. જી વત્સલ.
બિલકુલ સંદીપ, માહિતી બદલ આભાર. સાબર ડેરીમાં ભાવફેર સામે પશુપાલકોનો વિરોધ યથાવત છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોએ વિરોધ કર્યો. ડેરીમાં ભરાવવાના બદલે પશુપાલકોએ દૂધ રોડ પર ઢોળ્યું. પશુપાલકોએ સેંકડો લીટર દૂધ રોડ પર ઢોળીને વિરોધ નોંધાવ્યો. ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, તલોદ, હિંમતનગરમાં પશુપાલકોમાં રોષ યથાવત છે. પ્રાંતિજ, પોશીના, વિજયનગર તાલુકાના પશુપાલકોમાં પણ આક્રોશ છે. અરવલ્લીના બાયડ, ધનસુરા, મોડાસા, તેનપુર, ખંભીસરમાં પણ વિરોધ જોવા મળ્યો. પશુપાલકોએ ભાવ વધારો નહીં તો દૂધ નહીંના સૂત્રોચ્ચાર કર્યા. વિરોધના લીધે ડેરીમાં લાખો લીટર દૂધની આવકમાં ઘટાડો નોંધાશે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા તસ્લીમ ફોન લાઈન પર છે. તસ્લીમ, સાબર ડેરીનો જે વિરોધ છે અરવલ્લીમાં પણ જોવા મળી રહ્યો છે, ખેડૂતો દૂધ પણ નથી ભરાવી રહ્યા, શું માહિતી? જી તસ્લીમ.
સાબર dairy ખાતે પશુપાલનનો ઉગ્ર વિરોધ આંદોલનનો મામલો છે. અરવલ્લી જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં પણ આજે વહેલી સવારથી જ વિરોધ જોવા મળી રહ્યો છે. બાયડ તાલુકો હોય, ભિલોડા હોય, મોડાસા હોય યા ધનસુરા હોય, તમામ જગ્યાએ પશુપાલકો ભેગા થઈ અને રસ્તા ઉપર દૂધ ઢોળી અને પોતાનો વિરોધ નોંધાવ્યો, પોતાના હકની માંગણી કરી રહ્યા છે. પોતાનો જે હક છે ભાવ ફેરાનો નફાનો એ મળવો જોઈએ, નહીં તો આવનાર દિવસોમાં પણ આંદોલન યથાવત રહેશે.
બિલકુલ તસ્લીમ, માહિતી બદલ આભાર.